સુમુલ દ્વારા આજરોજ SONGADH સુમુલ ડેરી જનસંપર્ક કાર્યાલય ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ભવ્ય સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુમુલના માનસિંહભાઈ પટેલ, બળવંત પટેલ સાથે અનેક સહકારી આગેવાનોએ લોકોને જંગી મતદાન કરવા અપીલ કરી હતી. TAPI જિલ્લો અને SURAT જિલ્લો પશુપાલન અને ખેતી આધારિત જિલ્લો છે. આ જિલ્લાઓમાં આશરે અઢી લાખ જેટલા સુમુલ ડેરીના સભાસદો છે અને લાખોની સંખ્યામાં પશુપાલકો પણ છે. ત્યારે સભાસદો અને પશુપાલકોની સાથે સામાન્યજનો પણ મોટી સંખ્યામાં મતદાન કરે તેવા હેતુથી સુમુલ ડેરી દ્વારા મતદાન કરનારને એક લીટર એક રૂપિયો વધુ ચૂકવવાનું એલાન કરવામાં આવ્યું હતું. સાથે જ આજના સહકારી સંમેલન દ્વારા જેમની સરકારે કેન્દ્રમાં અલગ સહકાર મંત્રાલયની સ્થાપના કરી, ગૃહમંત્રી અમિત શાહને એની જવાબદારી સોંપી, TAPI જિલ્લાની જીવાદોરી સમાન VYARA સુગર ચાલુ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું તેવા દેશના માનનીય પ્રધાનમંત્રી મોદીજીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે સહકારી આગેવાનો સાથે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, એકસો બોતેર નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી. સાથે જ સહકારી આગેવાનોએ સુમુલ ડેરી કઈ રીતે લોકોના જીવનમાં સમૃદ્ધિ લાવવા સહભાગી થઈ છે તે અંગેનો ચિતાર પણ આપવામાં આવ્યો હતો. નોંધવું રહ્યું કે ખૂબ જ ટૂંકા ગાળામાં જંગી સંખ્યામાં પશુપાલકોને ભેગા કરવા અને કાર્યક્રમને સફળ બનાવવામાં SONGADH સુમુલના ડિરેક્ટર કાંતિભાઈ ગામિત, એપીએમસી SONGADH ના ચેરમેન દામજીભાઈ ગામિત અને SURAT ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક SONGADH ના ડિરેક્ટર જિગ્નેશભાઈ ડોણવાણાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી સર, આજરોજ TAPI માં યોજાયેલા સહકારથી સમૃદ્ધિ સુધી કાર્યક્રમ અંગે આપ શું કહેશો?
સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ સમગ્ર GUJRAT ની અંદર ચાલી રહ્યા છે અને SURAT જિલ્લાની અંદર પણ ચાલે છે, TAPI જિલ્લાની અંદર પણ ચાલી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી સહકારિતા વિભાગ એક અલગ કરીને આ સહકાર વિભાગને એક નવા પ્રાણ પૂર્યા છે અને એની તમામ જવાબદારી GUJRAT ના પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબને જ્યારે આપી હોય ત્યારે આજે સહકારી ક્ષેત્ર ખૂબ સમૃદ્ધ બન્યું છે. આજે અહીંયા સહકારી સમૃદ્ધિનો કાર્યક્રમ હતો, ખૂબ મોટી સંખ્યામાં સુમુલ મંડળીના સભાસદો અને અન્ય અન્ય મંડળીના સભાસદો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે દૂધ ફેડરેશન, GUJRAT દૂધ ફેડરેશન અને સુમુલ ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે તમામ દૂધના સભાસદો સો ટકા મતદાન કરશે તો એને એક રૂપિયો, એક લીટર એક રૂપિયો વધારાનો આપવામાં આવશે, કે જે આ મતદાન કર્યું છે એને નિશાન બતાવશે, એક રૂપિયો વધારે આપવામાં આવશે. આ મતદાનની જાગૃતિ માટે એક નવો અભિયાન ચાલુ કર્યો છે, એને અમે સૌ લોકો આવકારીએ.
સર, આ વિસ્તારમાં સહકારી ક્ષેત્ર એટલે કે દૂધ ઉત્પાદન કે ખેતી સાથે જોડાયેલો છે અને એ ખૂબ વિકાસ પણ થયો છે. સરકાર આવનારા સમયમાં આ વિસ્તારના વિકાસ માટે નવા શું પ્રયત્ન હાથ ધરશે?
હું આનંદ અને ગૌરવ સાથે કહું છું કે સુમુલ ડેરીની અંદર લગભગ વર્ષે પંદરસો કરોડ રૂપિયા જેટલાનું દૂધ આ TAPI જિલ્લો ના સભાસદો આટલું ટર્નઓવર કરે છે. સાથે સાથે ખેડૂતોની સમૃદ્ધિ માટે જે સત્તર સત્તર વર્ષથી બંધ પડેલી સુગર ફેક્ટરી GUJRAT સરકારે એમાં ત્રીસ કરોડ રૂપિયા આપીને આજે એ સુગર ફેક્ટરી પણ ચાલુ કરી છે. આ પ્રથમ વર્ષે લગભગ દોઢ લાખ ટન જેટલું શેરડીનું પિલાણ પણ કર્યું છે. આવનારા નવા વર્ષની અંદર લગભગ ચારથી પાંચ લાખ ટન ટન શેરડીનું ક્રશિંગ કરીને એનું પિલાણ પણ કરવાના છે. જે રીતે આદિવાસી લોકોને જે શેરડીના ભાવો જે ખૂબ ઓછા ભાવો બધા દલાલ લોકો આપતા હતા, તો એ હવે એમને પૂરતો ભાવ એ મળશે. આ સુગર ફેક્ટરી ચાલુ ચાલુ થઈ છે ત્યારે આ લોકોને ખૂબ બધી આવકનો પણ સાધન મળશે.
સર, લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે શું અપીલ કરશો?
જે રીતે આ સુમુલે જાહેરાત કરી છે એમાં મતદાન પર વધારે થવાનું છે. હું લોકોને કહું છું, આપણે આ લોકશાહીની અંદર સાતમી તારીખે વધુથી વધુ મતદાન દરેક લોકો કરે ને આ દરેક મતદાન એ આપણો નૈતિક અધિકાર છે. એ નૈતિક અધિકાર આપણે સારી રીતે એનો ઉપયોગ કરીએ અને સાત તારીખે સોએ સો ટકા મતદાન કરીએ એવી હું લોકોને અપીલ કરું છું.
જી સર, ધન્યવાદ. જી સર, આજ રોજ સહકારથી સમૃદ્ધિનો જે કાર્યક્રમ TAPI જિલ્લામાં યોજાયો તો એ પ્રસંગે આપ શું કહેશો?
આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની પરિકલ્પના સહકારથી સમૃદ્ધિ જે છે એના અનુસંધાનમાં ગ્રામ્ય વિસ્તારની તમામ મંડળીઓ, દૂધ મંડળીઓ, સેવા મંડળીઓ, પિયત સહકારી મંડળીઓ, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા SONGADh વિભાગના તમામ લોકોને અહીંયા અમે આમંત્રણ આપેલું. બધા આવ્યા ને એમાં ભાઈ શ્રી કાંતિભાઈ ગામિત, જયરામભાઈ ગામિત, બેંકના ચેરમેન શ્રી, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી શ્રી મુકેશભાઈનું વિશેષ માર્ગદર્શન મળ્યું. આ વિસ્તારમાં સહકારી પ્રવૃત્તિ કેવી રીતે મજબૂત બને અને એના લાભો સામાન્ય જન સુધી કેવી રીતે પહોંચાડી શકાય એનું ચિંતન કર્યું. તેની સાથે વિશેષ રીતે VYARA સુગર જે વર્ષોથી બંધ હતી એ ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રમુખ શ્રી સી આર પાટીલ અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના સહકારને કારણે અમે એને ચાલુ કરી શક્યા. આવનારા દિવસોમાં વિશેષ રીતે ધમધમતી થાય એની પણ અમે ચર્ચા કરી.
સર, સુમુલ દ્વારા અહીં લાખો લોકોને રોજગારી પૂરું પાડવામાં આવે છે આ જિલ્લામાં, ત્યારે મતદાન વધુ કરવા માટે લોકોને આપ શું અપીલ કરશો?
સામાન્ય રીતે SURAT અને TAPI જિલ્લાના કાર્યક્ષેત્રમાં અઢી લાખ અમારા સભાસદો છે. એ સભાસદો વિશેષ રીતે મતદાન કરે એની અમે લેખિત પણ અપીલ તમામ મંડળીઓને મોકલી આપી છે. તેની સાથે GUJRAT મિલ્ક માર્કેટિંગ ફેડરેશન જોડે રહીને જે મતદાન કરશે અને એની ખરાઈ કરશે સાંજે, તો સાંજે જેટલું પણ દૂધ આવશે એ દૂધ પર લીટર એક રૂપિયો અમે વધારાનો આપવાના છે.
જી સર, ધન્યવાદ.
આજે સહકારથી સમૃદ્ધ તરફ જ્યારે ભારત દેશ આગળ વધી રહ્યો છે ત્યારે GUJRAT ની સાથે સાથે GUJRAT ના ગામડાઓ પણ સહકારથી સમૃદ્ધ તરફ આગળ વધી રહ્યા છે. અને મને હમણાં જયરામભાઈ કહેતા હતા કે VYARA સુગર ફેક્ટરીને બેઠી કરવામાં ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટામાં મોટો હાથ હોય તો સી આર પાટીલ સાહેબ, મુકેશભાઈ પટેલ અને GUJRAT ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાથ અને સહકાર મળવાને કારણે આજે તમને બધાને ખેડૂતોને ભાવ મળતો થયો. એ કોઈ નાની સૂની વાત નથી. હું માનસિંહભાઈને અભિનંદન આપું છું કે VYARA સુગર ફેક્ટરી જ્યારે એમણે સંભાળ્યું, ફેક્ટરીનું સુકાન, દોઢસો કરોડનું દેવું આ કોંગ્રેસિયાઓ મૂકી ગયા હતા. ડંગર મહેશભાઈ દોઢસો કરોડનું દેવું મૂકી ગયા અને એ સુગર ફેક્ટરીને સુવડાવવા માટે પણ જવાબદાર કોણ? આજે હું તમને પૂછવા માટે આવ્યો છું, કહેવા માટે આવ્યો છું, જે લોકો ચૌધરી સમાજની વાત લઈને આજે ગામડે ગામડે નીકળે છે અને એમ કહે છે કે અમારું ચૌધરી સમાજનું નિકંદર કાઢી નાખ્યું, મિત્રો એ ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યું. કોંગ્રેસના આગેવાનોના લોકોએ પોતાના પગ ઉપર કુવાડો માર્યો અને અમરસિંહને, એટલે કે મુખ્યમંત્રી હતા અમરસિંહ ભીલા, એને પગ ખેંચીને VYARA મૂકી આવ્યા હતા. એ આજ અમરસિંહ જીણા ભીલા એ જ મૂકી આવ્યો હતો. ચૌધરી સમાજનું નાક જવડાવ્યું હોય, ચૌધરી સમાજનું ઇજ્જત જવડાવી હોય તો આ અમરસિંહ ભીલાએ જવડાવી, જેને જવડાવી છે ભાઈ. સાચી વાત કે ખોટી વાત?